મારું નામ વિજય તોગડિયા છે. હું રાજકોટ રેવન્યુ બાર એસોસિએશનનો સેક્રેટરી છું. અમે અમારો એસોસિએશનની અંદર 700 સભ્યો છીએ. રેવન્યુ લગત નાના માણસો હોય કે એડવોકેટ હોય, એના કાંઈ પણ પ્રશ્નો હોય એની રજૂઆતો અમે કલેક્ટર સાહેબને કરવા આવતા હોઈએ છીએ. આજ રોજ સિટી સર્વે લગત, હેતુફેરના લગત અને બીજું મામલતદાર છે, કોઈપણ સરકારી કચેરી છે એને લગત અમે પ્રશ્નોની રજૂઆત કરવા આવ્યા છીએ. પહેલો પ્રશ્ન અત્યારે સ્ટેમ્પ ડ્યુટીનો પ્રશ્ન છે, જેમાં ભાડા કરારની અંદર 300 રૂપિયાનો જે સ્ટેમ્પ હતો અત્યારે 700 રૂપિયા લે છે અને 1000 રૂપિયાનો જે સ્ટેમ્પ હતો, 300 જે કોમર્શિયલ હતો એ 1400 રૂપિયા સ્ટેમ્પ લેવાય છે. એટલે અમે સાહેબને એવું કહેવામાં આવ્યા છીએ કે ગરીબ માણસ છે એ ભાડે રાખતા હોય છે અને જો ગરીબ માણસને આ સ્ટેમ્પ ડ્યુટી છે આટલી બધી વધારી દેવામાં આવે તો કે એને અસહ્ય વધારો ગણાય. કારણ કે ભાડે કોણ રાખતા હોય કે જેની પાસે મકાન ન હોય, પોતાની મિલકત ન હોય, એવા લોકો ભાડે રાખતા હોય. ત્યારે આ ભાવ આ વસ્તુ ખૂબ જ અસહ્ય વધારો ગણાય. એટલે એ બાબતે અમે રજૂઆત કરી છે કે સ્ટેમ્પ ડ્યુટી ઓછી થાય. બીજો પ્રશ્ન એવો છે કે જ્યારે બિનખેતી કરવા આવે કે હેતુફેર કરવા આવે ત્યારે એને લગતા અભિપ્રાયો છે એ સ્ટેમ્પ ડ્યુટીના લેવાતા હોય છે. ત્યારે પાવર ઓફ એટર્નીનો એક અભિપ્રાય લેવાય છે. પાવર ઓફ એટર્નીની અંદર કૌટુંબિક પાવર ઓફ એટર્ની હોય, બ્લડ રિલેશનમાં પાવર ઓફ એટર્ની હોય, છતાં એની અંદર મોટી રકમની પેનલ્ટી લઈને પેનલ્ટી કરવામાં આવે છે. એટલે એક રજૂઆત એમની પણ હતી. બીજી સિટી સર્વેની અંદર, સિટી સર્વેની અંદર કોઈ પણ પ્રોપર્ટી કાર્ડ માટે અરજી કરે ત્યારે પ્રોપર્ટી કાર્ડની અંદર હેતુફેર કોઈ પણ પ્રોપર્ટી છે એ હેતુફેર કરવા માટેનું કહેવામાં આવે છે. હવે વાસ્તવમાં એવું છે કે હેતુફેર કરવા માટે એપ્લિકેશન આપવામાં આવે ત્યારે 9 મહિનાથી દોઢ દોઢ વર્ષથી એની અરજીનો નિકાલ નથી થતો. એટલે કલેક્ટર સાહેબને એ પણ રજૂઆત કરવામાં આવ્યા છીએ. પણ હવે એવું છે કે નવા કલેક્ટર સાહેબ આવ્યા પછી એનો નિકાલ પણ સારો છે અને તંત્ર પણ ઘણું એક્ટિવ થયું છે, એટલે એ બાબતથી અમને ઘણી રાહત છે.